મિત્રો, રાણપુર ગામના છેડે એક જૂનું પીપળાનું ઝાડ હતું. લોકો કહેતા કે સાંજ પડ્યા પછી ના કોઈ ન જઈએ કે કારણ કે રાત્રે નાથી રડવાનો અવાજ આવે છે. એક દિવસ કિશન નામનો છોકરો શહેરમાંથી ગામમાં આવ્યો અને કિશનને આવી ભૂતોની વાતોમાં વિશ્વાસ નહોતો. કિશને એક દિવસ નક્કી કર્યું કે આજે રાતે પીપળાના ઝાડ પાસે જઈને જોવું છે કે ના શું છે. રાતે 12 વાગ્યે હવામાં અચાનક ઠંડી વધી ગઈ. પીપળા પાસે પહોંચતા જ કિશનને એક અવાજ આવ્યો, "મને ઘરે મોકલો." આ અવાજ સાંભળીને કિશનના પગ ધ્રુજવા લાગ્યા. અચાનક કિશનને સફેદ સાડીમાં એક સ્ત્રી દેખાણી, ચહેરો ફિક્કો અને આંખોમાં આંસુ. કિશને બીતા બીતા પૂછ્યું, "તું કોણ છો?" સ્ત્રીએ કહ્યું કે હું ગંગા છું. વર્ષો પહેલા મને અહીંયા દફનાવી દેવામાં આવી હતી. મારો અંતિમ સંસ્કાર નહોતો કર્યો એટલે મારી આત્મા અહીંયા ભટકે છે. કિશન ડરી ગયો, પણ કિશનને દયા આવી. બીજા દિવસે એણે ગામના વડીલોને બધી વાત કરી. પછી ગામના બધા લોકોએ મળીને પીપળા નીચે ખોદકામ કર્યું અને પીપળા નીચે હાડકાં અને જૂની ચૂંદડી મળી. પછી એ જ દિવસે ગામના બધા લોકોએ ગંગાના અંતિમ સંસ્કાર કર્યા અને તે જ રાત્રે છેલ્લે એક અવાજ આવ્યો, "તમારા બધાનો આભાર." પછી ક્યારેય પીપળા નીચે કોઈ અવાજ આવ્યો નહીં. પણ આજે પણ જો કોઈ ત્યાંથી અડધી રાતે પસાર થાય તો હળવો પવન જાણે કંઈ કહેશે. પણ મિત્રો, સાચું ભૂત ડરાવતું નથી, પણ અધૂરી વાતો ડરાવે છે.